સુરતમાં તાલીમ લઈ રહેલા નવા 550 જેટલા રિક્રુટ કોન્સ્ટેબલ શિસ્તબદ્ધ રીતે સેલ્યુટ મારતા શીખે અને પરેડમાં એક્યુરસી જાળવી શકે તે માટે સુરતમાં ડ્રીલ નર્સરી શરૂ કરાઈ છે. ગુજરાતમાં કરાઈ પોલીસ અકાદમી ગોધરા અને સાબરકાંઠા બાદ સુરત રાજ્યનું ચોથું શહેર બન્યું છે, જ્યાં ડ્રીલ નર્સરીનું ઉદ્ઘાટન કરાયું છે. કોન્સ્ટેબલથી લઈને આઈપીએસ સુધીની ભરતી થાય ત્યારે 9 મહિના સુધી તેમને ટ્રેનિંગ આપવામાં આવે છે. આ ટ્રેનિંગને કારણે તેઓ શિસ્તબદ્ધ અને મજબૂત ઇરાદાવાળા બનીને બહાર આવે છે. પોલીસની શિસ્તબદ્ધતા તેમની પરેડ અને સેલ્યુટથી અંકાય છે. જ્યારે પણ ઉપરી અધિકારી આવે ત્યારે તેને નીચી રેન્કનો કર્મચારી સેલ્યુટ મારતા હોય છે. સેલ્યુટ મારતી વખતે 45 ડિગ્રી કાટકોણ બને તે જરૂરી છે. તે જ રીતે પરેડ દરમિયાન કદમતાલ ઊંચાઈ પ્રમાણે કમરના હાડકા સુધી અથવા તો 12 ઇંચ હોવું જોઈએ. દાહિને મૂળ 90 ડિગ્રી ટર્ન અને પીછે મૂળ 190 ડિગ્રી ટર્ન જરૂરી છે. દાહિમે ચાલ 15 ઇંચના બે ભાગ કરીને 30 ઇંચનો કદમ ફરજિયાત છે. એવા અનેક નિયમો પોલીસને શીખવવામાં આવે છે. સુરત શહેર મેટ્રો સિટી બનવાની તરફ સાથે હેડક્વાર્ટરમાં 4 વર્ષથી તાલીમ ભવનની પણ બની ગયું છે, પરંતુ 2017માં 300 બેચના બાદ નવા રિક્રુટ્સ ટ્રેનિંગ આપવામાં આવતી ન હતી. કોરોનાને કારણે જે તે શહેર માટે ભરતી પામેલા નવા રિક્રુટ્સને તેમના શહેરમાં જ તાલીમ માટે મોકલાતા સુરત પોલીસને 5500 જેટલો નવો બેચ તાલીમ માટે મળ્યો છે. આ રિક્રુટમેન્ટને છેલ્લા કેટલાક મહિનાથી અઠવા લાઇન્સ પોલીસ મથકે જ તાલીમ આપવામાં આવી હતી, ત્યારે પોલીસ ભવનની બાજુમાં જ મોટા ગ્રાઉન્ડ પર તાલીમ અપાઈ રહી હોય, જ્યાં તાલીમાર્થીઓને સેલ્યુટથી લઈને તમામ પ્રકારની ડ્રીલ કરી શકે તે માટે અલગ અલગ ડિઝાઇન સાથે બાંધકામ અને પાઇપિંગ કરાયું છે, જેથી તાલીમાર્થી પરેડની આટીકૂટી શીખી શકે.
सूरत सिटी पुलिस की ड्रिल, सूरत सिटी पुलिस के शिस्त और सूरत सिटी पुलिस के टर्नआउट, इन तीनों चीज़ों में सुधारा करने में ये नर्सरी बहुत महत्वपूर्ण भाग भजेगी। ड्रिल किसी भी आर्म फोर्स का और पुलिस फोर्स का बेसिक ट्रेनिंग का सबसे महत्वपूर्ण अंग होता है। मिलकर काम करना और सही तरतीब से काम करना, गिनती और बयान के साथ काम करना और सबसे इम्पोर्टेंट चीज़ डिसिप्लिन के लिए अधिकारी की कमांड पे तात्कालिक व्यक्तिगत रूप से और सामूहिक रूप से किस तरह से रिएक्शन करना है, ये ड्रिल के मुख्य हेतु हैं। ये जो तालीमार्थी यहाँ हैं, मुझे आशा है कि इनको पूरा पूरा लाभ मिलेगा, आने वाले समय में भी लाभ मिलेगा। जो रेगुलर वीकली परेड अब यहाँ शुरू होगी थोड़े दिन के बाद, उसमें भी जिन लोगों की ड्रिल और मार्चिंग कमज़ोर है, यहाँ उसको भी सुधारने का एक अवसर मिलेगा। मुझे संपूर्ण विश्वास है कि यहाँ से जो सीख मिलेगी, उस शिस्त, उस डिसिप्लिन, उस कमांड एंड कंट्रोल के अकॉर्डिंग काम करने की जो आदत है, उससे सूरत शहर पुलिस सूरत की जनता को, गुजरात की जनता को बहुत सुंदर कामगिरी हमेशा करके दिखाती रहेगी। मैं
સુરત પોલીસ દક્ષિણ ગુજરાતમાં ડ્રીલ નર્સરી શરૂ કરનાર પ્રથમ છે, જ્યારે હવે લેફ્ટ, રાઇટ, દાયે મૂડ, વિશ્રામ, એક્ઝિક્યુટસી પોલીસ જાતે જ ચકાસશે. Azhar Qureshi, G 24 News.